Viramgam શહેરના વોર્ડ નંબર 8ના રહેણાંક વિસ્તારમાં વીજ કમ્પ્લેનનું નિવારણ કરવા માટે ગયેલા વીજ કર્મચારીને માર મારીને ફરજમાં રૂકાવટ કરતા રહીશ સામે ફરિયાદ નોંધાઈ. વિરમગામ શહેરના વોર્ડ નંબર 8માં આઈઓસી કોલોની પાસે આવેલા યોગેશ્વર પાર્કમાં વીજ કમ્પ્લેન નિવારણ માટે ગયેલા યુજીવીસીએલના ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ સુરેશકુમાર લાભુજી ઠાકોર નાઓને સ્થાનિક રહેવાસી ધવલકુમાર પ્રવીણભાઈ જયસ્વાલ નાઓએ જેમ ફાવે તેમ ગાળો બોલીને વીજ કર્મચારીએ ગાળો બોલવાની ના પાડતા ઉશ્કેરાઈ જઈને ઝપાઝપી કરીને લાફો ઝીકી દઈને હાથ પગ ભાંગી નાખવાની ધમકીઓ આપતા ઉપરાંત ફરજમાં રૂકાવટ કરીને માર મારતા સમગ્ર મામલે વિરમગામ યુજીવીસીએલના નાયબ ઇજનેર મૃદંગભાઈ જયંતભાઈ ભાવસાર નાઓએ વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ધવલકુમાર પ્રવીણભાઈ જયસ્વાલ રહે રાધે ફ્લેટ, વિરમગામ સામે ફરિયાદ નોંધાવી છે. વિરમગામ ટાઉન પોલીસે શખ્સ સામે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.